મલેશિયા અને ક્યુબાથી ઓપરેટ થતા પંદરસો પચાસ કરોડ રૂપિયાના સાયબર ફ્રોડ આચરતી ગેંગને બેંક એકાઉન્ટ્સ એટલે કે બેંક કીટ પૂરી પાડતો મુખ્ય આરોપી મિત ખોખરની ધરપકડ કરવામાં આવી છે. મિત ખોખર નકલી ફોરેક્સ ટ્રેડિંગ સાઇટ પર સામાન્ય લોકોને ફસાવી તેમની પાસેથી મોટી રકમનું રોકાણ કરાવતો હતો. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે વ્યક્તિદીઠ ઓછામાં ઓછા વીસ લાખથી પચાસ લાખ રૂપિયાનું રોકાણ કરાવી કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. મિતે બસો જેટલા લોકોને ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરાવ્યું હતું અને દરેક વ્યક્તિ પાસેથી વીસ લાખથી વધુનું રોકાણ કરાવ્યું હોવાનું બહાર આવ્યું હતું. જેલમાં બંધ મિતની ઉધના પોલીસે આ બીજા ગુનામાં ધરપકડ કરી હતી. સાયબર ફ્રોડના માસ્ટર માઇન્ડ કિરત જાદવાણી અને દિવ્યેશ ચક્રાણી માટે મિત ખોખર એક પ્યાદો હતો, પરંતુ આ પ્યાદાએ તેમના આકાઓને પણ છોડ્યા ન હતા. મિતે ફોરેક્સ ટ્રેડિંગમાં ઊંચા નફાનું કહી કિરણ અને દિવ્યેશ ચક્રાણી પાસે બે લાખ ડોલરનું રોકાણ કરાવ્યું હતું. જોકે આ રોકાણમાં તેમને ભારે નુકસાન થયું હતું અને મિતે તેમને આશરે રૂપિયા એક પોઈન્ટ સિત્તેર કરોડ રૂપિયાનું રોકાણ કરાવી નવડાવ્યા હતા. આ ઘટના દર્શાવે છે કે મિત ખોખરનું ફોરેક્સ કૌભાંડનું નેટવર્ક એટલું વ્યાપક હતું અને તે પોતાના સાથીઓને છેતરવામાં પણ અચકાતો ન હતો. ઉધના પોલીસે મિત ખોખરની આ નવા ફોરેક્સ કૌભાંડના ગુનામાં ધરપકડ કરી હતી. ઉધના પોલીસે સુરતમાંથી સાયબર ફ્રોડ ગેંગ માટે એકાઉન્ટ પૂરી પાડતી ટોળકીનો પર્દાફાશ કર્યો હતો, જેની પહેલી કડી તરીકે મિત પ્રવીણ ખોખરની ધરપકડ કરવામાં આવી હતી. તેના નેટવર્કના મુખ્ય સૂત્રધાર કિરત વિનોદ જાદવાણી અને દિવ્યેશ જીતેન્દ્ર ચક્રાણી ભાગીદારીમાં એક હજાર પાંચસો પચાસ કરોડના રેકેટનો પર્દાફાશ થયો હતો. આ ટોળકી ક્યુબાના નંબરનો ઉપયોગ કરીને મલેશિયાથી નેટવર્ક ચલાવતા રીચ પે નામની આઈડી ધરાવતા શખ્સ માટે કામ કરતી હતી. પ્રાથમિક તપાસમાં જ આ ટોળકીએ ચાઇનીઝ સાયબર માફિયાને એકસો પાસઠ બેંક એકાઉન્ટ્સ પ્રોવાઈડ કર્યા હતા. કિરત જાદવાણી માટે એકાઉન્ટ ભાડે આપવાના કૌભાંડની તપાસ દરમિયાન ઉધના પોલીસ ઇન્સ્પેક્ટર એન એસ દેસાઈને મિત ખોખરના લેપટોપની તપાસ કરતા એક નવું ફોરેક્સ કૌભાંડ ખુલ્યું હતું. મિત ખોખર સાયબર ટોળકી સિવાય દુબઈમાં બેસીને બ્લુબેલ તથા સિક્યોર એફએક્સ નામની નકલી ફોરેક્સ સાઇટ્સ ઓપરેટ કરનારા લોકો માટે કામ કરતો હતો. આ ટોળકીમાં વરાછાના નીલકમલ શોપિંગ સેન્ટરમાં ટ્રેડવે એકેડમીના નામથી ઓફિસ ચલાવતા મામા વિશાલ સાંકળસરિયા અને વડોદરા ડભોઈના મુખ્ય સૂત્રધાર અંકુર પટેલનો પણ સમાવેશ થાય છે. મિત ખોખર આ લોકો માટે લોકોને ફસાવતો અને ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરાવતો હતો.